સુરતમાં કરોડોના ફૂલેકામાં જેલમાં કેદ દંપતીની ફરી ધરપકડ કરવામાં આવી કાપોદ્રા પોલીસ મથકમાં ત્રીસ લાખની છેતરપિંડીના ફરિયાદને આધારે ટ્રાન્સફર વોરંટીથી લાજપોર જેલમાંથી ધરપકડ કરવામાં આવી હતી શાહ ઇન્વેસ્ટમેન્ટના કરોડોના ફુલેકામાં જેલમાં કેદ છે દંપતી શાહ દંપતીએ બાર ટકા ઊંચા વળતરની સ્કીમ આપી ઝાંસો આપ્યો હતો સુરત શહેર આર્થિક રીતે ખૂબ જ આગળ વધતું સિટી છે સુરત શહેરની અંદર હીરા ઉદ્યોગ છે કાપડ ઉદ્યોગ છે અને અલગ અલગ જમીનોની અંદર પણ લેતી દેતી વેચાણ થતા હોય છે જેની અંદર કોઈપણ પ્રકારનું ફ્રોડ ન થાય એના માટે સુરત શહેરની અંદર ઇકોનોમિક ઓફેન્સ વિંગ ખોલવામાં આવેલ હતું જેમાં આવા પ્રકારના ફ્રોડ કરનાર ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય જેના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોત સાહેબ અમારા જોઈન્ટ કમિશનર શ્રી ડીસીપી શ્રી તમામ દ્વારા સૂચના આપવામાં આવેલી છે કે આવા પ્રકારના કોઈ પણ પ્રકારના ફ્રોડ થાય તો તેમની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે જેને આધારે અત્રે એક અરજી મળેલી જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરી એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક ફ્રોડ આચરવામાં આવ્યું હતું જેની અંદર કુલ આઠ વ્યક્તિઓના નાણાં ફસાઈ ગયા છે જેની અંદર કુલ અઠ્ઠાણું લાખ આસપાસની રકમનું ફ્રોડ થયેલ છે અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે જે લાજપોર જેલની અંદર હોય જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી શરૂ છે અહ હાલ પૂરતી આવી નોટિસો મોકલવામાં નથી આવી પરંતુ જો એ લોકોનું પણ ઇનવોલ્વમેન્ટ જણાય આવશે તો જરૂરથી તે લોકોને પણ બોલાવી અને નિવેદનો નોંધવામાં આવશે તેમનું ઇનવોલ્વમેન્ટ આની અંદર તપાસની અંદર મળી આવશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે યાસિનદારા દિવ્યાંગ ન્યૂઝ સુરત